શું આર્યનભાઈ, શું કરી રહ્યા છો તમે? ખતરનાક કર્યું છે તમે એવું પણ આ બધું. હા, તો આખી કેનાલ હળગાવી દીધી. હા, તપટ બહુ થાય છે. આ બાજુ મેલો નહીં, આ બાજુ, આ બાજુ.
ઓય ગયો.
નહીં, છે છે, આ બાજુ, આ ઢીકલા. હા, એના મેલી જ ગયો એને. એમ કરો, જો એમ નાખો તો ઓલાઈ જાય ને, એમ ઘા કરી ગયો તે. ધ્યાન રાખજો, આમ બધા હળગી જતા નહીં કરી. ખતરનાક કર્યું છે તમે પણ. જો અમારા આર્યન ભગતનું આ કારનામા. બધું બવડી હતી ઝીણી ઝીણી, બધી બાળીને ભસ્મ કરી નાખ્યું. જ્યાં અમારા આર્યન ભગત કામ કરવા ચોટે ને ત્યાં આગળ ક્યાંય રહેવા ના દે. આગ જલાવી અને બધું ભસ્મ કરી નાખ્યું છે. સરસ કામ કર્યું છે. જે કેળા કાંઠે બહુ જ કાંટાની જાળી હતી એને બાળીને ભસ્મ કરી નાખ્યું છે મારા આર્યન ભગતે. સરસ.